યોગ્ય વિકલ્પો પસંદ કરી ઉત્તર આપો. જયની ઊંચાઈ એક મીટર અને પચાસ સેમી છે તો ખાલી જગ્યા રીતે લખાય. તો જવાબ આવશે ઓપ્શનમાંથી એક પોઈન્ટ પચાસ મીટર. છ મીમી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે છના છેદમાં દસ. એક નંગ નારંગીનો ભાવ રૂપિયા પાંચ હોય તો એક ડઝન નારંગીની કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય. તો એક ડઝનની અંદર બાર નંગ આવે એટલે જવાબ આવશે બાર પંચાને સાહીઠ. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરી નવા વિડીયો અપલોડ થાય તો તરત જ તમને નોટિફિકેશન મળી જાય. ચાર, એક ચોરસ ચેસ બોર્ડનું ક્ષેત્રફળ બસો પચીસ સેન્ટીમીટર સ્ક્વેર છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે સાઠ. એક સેન્ટીમીટર લંબાઈના સમઘનનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેમી થાય, તો જવાબ આવશે એક. નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. ઝીરો પોઈન્ટ વીસ સેમી is equal to ખાલી જગ્યા મીમી, તો જવાબ આવશે બે. એક સેન્ટીમીટરનો આઠના છેદમાં દસમો ભાગ એટલે ખાલી જગ્યા મીમી, તો જવાબ આવશે આઠ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. ક્રમશઃ એક પછી એક દરેક વિષયના દરેક વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થઈ જશે, જોવાનું ચૂકતા નહીં. એક મોસંબીનો ભાવ રૂપિયા આઠ હોય તો પચાસ મોસંબીની કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે આઠ પંચાને ચાલીસ, ચારસો. પાંચસો અઠ્યાવીસને બાર વડે ભાગતા જવાબ ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે ચુમ્માલીસ. પંચ્યાસીસો ગ્રામ is equal to ખાલી જગ્યા કિલો ને ખાલી જગ્યા ગ્રામ, તો આઠ કિલો ને પાંચસો ગ્રામ. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે, નીચે માગ્યા પ્રમાણે દાખલા ગણવાના છે. આકૃતિના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા પાસાવાળી આકૃતિ ક્લિયર કટ તમને આપેલી છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આપેલ આકૃતિમાંથી સમઘન બનાવવા અંક બે સામે કયો અંક આવે? અને બીજો ક્વેશ્ચન આપણને પૂછેલો છે, ઉપરની આકૃતિમાં છ સામે કયો અંક આવે? તો બંનેના જવાબ તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી ક્વેશ્ચન છે કે બાર અમદાવાદનું તાપમાન ચાલીસ અંશ સેલ્સિયસ હોય અને ભાવનગરનું તાપમાન અમદાવાદના તાપમાનથી બે પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ ઓછું હોય તો ભાવનગરનું તાપમાન જણાવો. તો આવશે જવાબ સાડત્રીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ. ત્યાર પછી આકૃતિઓની પરિમિતિ આપણે શોધવાની છે. તો પરિમિતિ એટલે બધી જ બાજુઓનો સરવાળો. તો જવાબ બંનેની અંદર તેર કોમન આવશે. ત્યાર પછી ચૌદ નંબર, એક હાથીનું બચ્ચું દરરોજ ચૌદ લીટર દૂધ પીવે તો તે બે વર્ષમાં કેટલા લીટર દૂધ પીશે? ત્યાર પછી ત્રણ સેમી, ત્રણ સેમીને એક સેમી બાજુવાળા લંબઘનમાં એક સેમી બાજુવાળા કેટલા સમઘન થાય? નીચે આપેલી આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. નીચે તમને નકશો આપેલો છે અને નકશાને ધ્યાનથી એકવાર આપણે રીડ કરી લઈએ. ત્યાર પછી આ જ નકશાના આધારે જે ક્વેશ્ચન્સ આપણને આપેલા છે તે આપણે એમના જવાબ વ્યવસ્થિત રીતે આપવાના છે.
જો મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો. બગીચા અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? દરિયા કિનારો અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર, બગીચા અને માર્કેટ વચ્ચેનું અંતર, શાળા અને શોપિંગ મોલ વચ્ચેનું અંતર અને બગીચાની સૌથી નજીક શું છે, શોપિંગ મોલ કે માર્કેટ? નકશાને ધ્યાનમાં રાખી દરેક પ્રશ્નના જવાબ અહીંયા ક્લિયર કટ તમને દર્શાવેલા છે. ત્યાર પછી લાસ્ટ ક્વેશ્ચન્સ આવશે આપણો, માગ્યા પ્રમાણે દાખલા ગણો, દરેકના ત્રણ ગુણ રહેશે. તમે હિન્ટ દ્વારા આ દાખલાનું સોલ્યુશન કરી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો, જોઈને લખી શકો છો. અને જો વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું ખૂબ જ જલ્દી નવા વિડીયોમાં, ત્યાં સુધી વેઇટ કરો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. Thank you.